મિત્રો, રાજ્યના કેટલાક વિસ્તારોમાં એકાએક મોટો પલટો આવ્યો છે, ત્યારે વાવણી જેવા વરસાદની મોટી આગાહી કરાઈ છે. મિત્રો, છ તારીખને વાર મંગળવારે રાજ્યના કેટલાક વિસ્તારોમાં બેથી લઈને ચાર ઇંચ સુધીના વરસાદની મોટી આગાહી કરાઈ છે. જો આવો વરસાદ પડે તો ભર ઉનાળે વાવણી થઈ શકે છે. મિત્રો, હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે છ તારીખને મંગળવારે કયા કયા વિસ્તારોમાં કરા સાથે ધોધમાર વરસાદ તૂટી પડશે તેની વાત કરવી છે, પણ તે પહેલાં આ વિડીયોને લાઈક કરી દેજો. તો મિત્રો, હવે ખાસ સાંભળજો. મિત્રો, પહેલાં આપણે ઉત્તર ગુજરાતના વિસ્તારોથી શરૂઆત કરીએ. મિત્રો, ઉત્તર ગુજરાતમાં છ તારીખને વાર મંગળવારે સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. ઓરેન્જ એલર્ટ ત્યારે જ જાહેર કરવામાં આવે છે જ્યારે મધ્યમથી લઈને ભારે વરસાદ પડવાની શક્યતા હોય. એમાંય આગાહી પ્રમાણે બનાસકાંઠા જિલ્લાના થરાદ, ભાભર, સુઈગામ, ધાનેરા, વાવ, દિયોદર, કાંકરેજ અને ડીસા તાલુકાના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જામી શકે. મિત્રો, આ વિસ્તારોમાં અમુક અમુક વિસ્તારોમાં તો બે ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડવાની શક્યતા હશે, એટલે ભર ઉનાળે વાવણી જેવો વરસાદ પડે તેવી આગાહી કરાઈ છે. પાટણ જિલ્લાની વાત કરીએ તો પાટણ જિલ્લાના પણ અનેક વિસ્તારોમાં આગાહી છે. આગાહી પ્રમાણે રાધનપુર, સાંતલપુર, સામી, શંખેશ્વર, હારીજ, સરસ્વતી અને સિદ્ધપુરના પણ અમુક અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે. કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ તો અમુક અમુક વિસ્તારોમાં મધ્યમથી લઈને ભારે સુધીનો વરસાદ પણ પડી શકે, એટલે કે ધોધમાર વરસાદની શક્યતાને પણ નકારી શકાતી નથી. આ સાથે મહેસાણા જિલ્લાના પણ કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ જામી શકે. સાબરકાંઠા, ખેડબ્રહ્મા, હિંમતનગર, ઈડર, વિસનગર અને ખેરાળુના પણ છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ, અમુક અમુક વિસ્તારોમાં મધ્યમથી થોડો વધારે વરસાદ પણ પડી શકે. કચ્છના વિસ્તારોની વાત કરીએ તો કચ્છના ખેડૂતો ખાસ ધ્યાન આપે, કારણ કે કચ્છમાં આગામી ત્રણ દિવસ સુધી એટલે કે નવ તારીખ સુધી ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. એટલે કે નવ તારીખ સુધી કચ્છના કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ તો અમુક અમુક વિસ્તારોમાં ભારે સુધીનો વરસાદ પણ પડી શકે, એટલે કે વાવણી લાયક વરસાદની શક્યતાને પણ નકારી શકાતી નથી. મિત્રો, સૌરાષ્ટ્ર વિસ્તારોની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પણ હવે ગાજવીજ સાથે મેઘરાજાની જોરદાર બેટિંગ જોવા મળશે. સૌરાષ્ટ્રમાં આગાહી પ્રમાણે ખાસ કરીને મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, અમરેલી, બોટાદ, ભાવનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના પણ કેટલાક વિસ્તારોમાં વરસાદનું આગમન થઈ શકે. હાલની આગાહી પ્રમાણે આ વિસ્તારોમાં છ તારીખે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. એમાંય ખાસ કરીને સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર અને રાજકોટ જિલ્લાના એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં મધ્યમ કરતાં થોડો વધારે વરસાદ પણ પડી શકે. અહીં હું તમને જણાવવા માંગીશ કે સૌરાષ્ટ્રમાં સાત, આઠ અને નવ તારીખે મધ્યમથી લઈને ભારે વરસાદની આગાહી પણ કરાઈ છે. છ તારીખે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. સાત, આઠ અને નવ તારીખે મધ્યમથી લઈને ભારે સુધીનો વરસાદ પણ પડી શકે. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો મધ્ય પૂર્વ ગુજરાતમાં છ તારીખે અમદાવાદ અને ગાંધીનગર જિલ્લામાં શક્યતા વધારે છે. આ જિલ્લાઓના છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ, યલો એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં મધ્યમ કરતાં વધારે વરસાદ પણ પડી શકે.
સાત અને આઠ તારીખે આ વિસ્તારમાં ભારે વરસાદની આગાહી પણ કરાઈ છે. મધ્ય પૂર્વ ગુજરાતના જે બાકીના વિસ્તારો છે, આણંદ, ખેડા, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર અને અરવલ્લી જિલ્લામાં છ તારીખે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. તો મિત્રો, આ હતા છ તારીખના સમાચાર. તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે? વિસ્તારનું નામ લખી નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.